રાજકોટ મારવાડી યુનિવર્સિટીએ QS એશિયા રેન્કિંગ્સમાં 2026માં ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. એશિયામાં 353મું સ્થાન, ગુજરાતમાં નંબર 1 પ્રાઇવેટ યુનિવર્સિટી, ભારતમાં 48મું અને દક્ષિણ એશિયામાં 87મું સ્થાન પ્રાપ્ત કર્યું છે. મારવાડી યુનિવર્સિટી એ એશિયાની સૌથી યુવાન ખાનગી યુનિવર્સિટી છે, જેને પ્રથમ જ પ્રયાસમાં QS રેન્કિંગ્સ સ્થાન પ્રાપ્ત થયું છે. આ સાથે મારવાડી યુનિવર્સિટીના ટ્રસ્ટીએ અબતક મીડિયાની મુલાકાતે આવી વિશેષ ચર્ચા કરી હતી.
ધ્રુવભાઈ, એટલે કહેવાય કે યંગેસ્ટ આપણી યુનિવર્સિટી, એમાં તમારે જો યંગેસ્ટ ટ્રસ્ટી લોકો, મેનેજમેન્ટમાં બેઠેલા લોકો, મારવાડી એક બ્રાન્ડ આજે એજ્યુકેશન બની ગઈ. પહેલાં એમ હતું મારવાડી એટલે ખાલી શેર માર્કેટનું કરતા, આજે મારવાડી એક એજ્યુકેશન તરીકે જઈ રહ્યું છે. તમારા જે વડવાઓ, જે લોકોએ આ ડ્રીમ જોયું હતું, એ કેવું હતું? આજે તમને કેવું ડ્રીમ લાગી રહ્યું છે અને આપણું ફ્યુચર કેવું હશે આપણું?
સ્ટાર્ટ આપણે જ્યારે કર્યું હતું ત્યારે એવો જ વિચાર હતો કે આપણે ગુજરાત માટે, સૌરાષ્ટ્ર માટે એક ટોપ ક્વોલિટી ઇન્સ્ટિટ્યુશન બનાવવું છે જે માસીસને ક્વોલિટી એજ્યુકેશન આપી શકે. અને એ ડ્રીમથી આપણે સ્ટાર્ટ કર્યું હતું, સ્ટેપ બાય સ્ટેપ સ્ટાર્ટ કર્યું હતું. ત્યારે 300 વિદ્યાર્થીઓથી સ્ટાર્ટ કર્યું હતું અને અત્યારે 17,000 સ્ટુડન્ટ્સ આપણા થઈ ગયા છે. આપણને આજે આ રેન્કિંગ મળ્યા છે કે એનઆઈઆરએફમાં આપણે ઇન્ડિયામાં ટોપ 150માં આવીએ છીએ. આપણે નેક A+ છે. ગુજરાતમાંથી 10 યુનિવર્સિટીઓમાંથી આપણે એક છે જેને સેન્ટર ઓફ એક્સિલન્સ મળ્યું છે બાય ગવર્મેન્ટ ઓફ ગુજરાત. અને હવે ફાઇનલી આપણને જ્યારે QS ranking મળ્યું છે, એ આપણને હવે ગ્લોબલ સ્ટેજ ઉપર લઈ ગયું છે કે આપણે હવે એશિયામાં યંગેસ્ટ યુનિવર્સિટી બની ગયા છે જેના રેન્ક છે, ગુજરાતની નંબર 1 પ્રાઇવેટ યુનિવર્સિટી બની ગયા છે. તો આ એક બહુ પ્રાઉડ ફિલિંગ છે. પણ આ હજી જ હવે અમારા માટે હજી એક મોટિવેશન વધારે છે કે હવે આ લેવલે પહોંચે છે તો હવે આ આપણો બેઝ લેવલ થવો જોઈએ, આના ઉપર જ હવે જવાનું છે, લોન્ચ પેડ હોવો જોઈએ. તો હવે આઈડિયા એ જ છે કે સ્ટુડન્ટ્સને હજી ક્વોલિટી આપીએ, ક્વોલિટી ફેકલ્ટી લાવીએ. આ જે રેન્કિંગ છે એ પ્યોરલી ખાલી આપણા એકેડેમિક રેપ્યુટેશન, એમ્પ્લોયર રેપ્યુટેશન, એટલે કંપની સાથે વાત કરીને આપણો ડેટા લે, એ લોકો પ્રોફેસર્સ, અલગ અલગ યુનિવર્સિટીના પ્રોફેસર હારે વાત કરીને આપણો ડેટા લે, આપણા ઇન્ટરનેશનલ કોલેબરેશન જે છે એ યુનિવર્સિટી સાથે વાત કરીને આપણું ફીડબેક લે અને આપણું રિસર્ચ કેટલી સારી છે એ બધું જોવે પછી આ રેન્ક આપે છે. તો આ રેન્ક જે આવ્યો છે એનાથી એક ક્રેડિબિલિટીનો સ્ટેમ્પ પણ આવ્યો છે કે આપણી ક્વોલિટી નેશનલ અને ગ્લોબલ લેવલ ઉપર બહુ હાઈ છે. અને બહુ પ્રાઉડ ફિલિંગ છે કે આપણે ગુજરાતમાંથી નીકળીને પ્રાઇડ ઓફ ગુજરાત જેવું એમ ફીલ આવે કે આપણે હવે ગુજરાત માટે ચાલુ કર્યું હતું, હવે ગુજરાતથી દુનિયા માટે આપણે કરીએ છીએ. તો એક બહુ પ્રાઉડ મોમેન્ટ છે અમારા આખા ટીમ માટે અને હવે આની ઉપર હવે આપણે લઈને જવાનું.
આવતા દિવસોમાં મારવાડીનું ડ્રીમ શું? જ્યારે સ્ટાર્ટ થયું હશે, કંઈક એવું ડ્રીમ હતું જે આજે એમ કહે કે હવે કે આપણું લોન્ચ પેડ બની ગયું, આજે આપણે લોન્ચ પેડ તરીકે જોઈ રહ્યા છીએ, બરાબર? તો આવતા દિવસનું આપણું મારવાડીનું ડ્રીમ શું, એઝ એ ધ્રુવ મારવાડીની દ્રષ્ટિએ?
સર, એક તો મને અત્યારે એ જ ફીલ, અમે ઓલરેડી એક ડ્રીમમાં છીએ કે અમે આ લેવલ ઉપર પહોંચ્યા. હવે આગળ જતા મારું વિઝન એમ છે કે આપણે આને હવે જેટલા વધારે સ્ટુડન્ટ સુધી પહોંચાઈ શકીએ એટલો પહોંચાવીએ. આપણે કેમ્પસ એક્સપાન્ડ કરવું છે. આગળ જતા આપણે મલ્ટિપલ કેમ્પસીસનું પણ પ્લાન કરવું છે અક્રોસ ઇન્ડિયા, કે આપણે ગુજરાતની university, private university across India બધી જગ્યાએ દેખાય છે. આપણું ડ્રીમ છે કે ઇન્ડિયાના બધા કોનાથી સ્ટુડન્ટ્સ આપણી પાસે આવે, શીખે. આપણા ઇન્ડિયાથી બધી ફેકલ્ટી તો આવે જ છે આપણી પાસે, બધા સ્ટેટ્સથી, દુનિયાથી બધી ફેકલ્ટી આપણે કોલેબરેટ કરીએ, ઇન્ડિયા માટે રિસર્ચ કરીએ, ઇન્ડિયાના એજ્યુકેશનને આગળ લઈ જાય. હવે આખું એકદમ નેશનલ અને ગ્લોબલ લેવલ થિંકિંગ સાથે કરવું છે, જે પહેલાં આપણે એકદમ આમ સ્ટેટ ડ્રિવન આપણે જે ફોકસ કરતા હતા કે આપણે આખું આ સ્ટેટમાં પહેલાં બેસ્ટ બનીએ, પછી આપણે ઇન્ડિયા માટે ગ્લોબલ કરીએ, ઇન્ડિયા માટે કરીએ. તો હવે આપણને યસ, હવે આપણે એ સ્ટેપિંગ સ્ટોન ઉપર હવે આવ્યા છે કે હવે આપણો ટાઈમ આવી ગયો છે કે આપણે ગ્લોબલ લેવલ ઉપર ઇમ્પેક્ટ કરી શકીએ.
ગ્લોબલ બની ગયું છે. એટલે કોઈ પણ યુનિવર્સિટીનું એક પહેલાં તો પહેલાં કોલેજ બની, કોલેજથી યુનિવર્સિટી આપણે પહોંચ્યા. જ્યારે મારવાડી કોલેજ તરીકે સ્ટાર્ટ થયું ત્યારે આપણી પાસે લેન્ડ બેંક હતી. ત્યારે બધા આવડી મોટી જગ્યામાં અહીંયા કોલેજ કરાય. આજે એવું લાગી રહ્યું છે કે આ જગ્યા ઘણી તમને ટૂંકી પડી રહી છે. તો હવે એક્સપાન્શનનું શું નવા પ્રોજેક્ટો એમાં? કારણ કે લોકોને એમ થાય છે કે હવે તો આ જગ્યા ઘણી બધી નાની લાગે છે. જે સમય લાગતી હતી આવડી મોટી જગ્યામાં કોલેજ થોડી કરાય અને એ મોરબી રોડ ઉપર જવું. આ એક બધા ઓડ્સ વચ્ચેની એક વાત આવતી હતી કે ભાઈ, જનરલી કોલેજ કી કરવું, તમારે કાર રોડ પર, યુનિવર્સિટી રોડ પર જ જવું છે, ત્યાં જ કોલેજ ચાલે, ત્યાં જ સ્ટુડન્ટ આવે. આજે આખું સિનેરિયો ચેન્જ થઈ ગયો છે. તમે જે જગ્યાથી સ્ટાર્ટ કર્યું તો જે અત્યારની જગ્યા, I think 50 acre જેવી જગ્યામાં તમે સ્ટાર્ટ કર્યું હતું, અત્યારે જગ્યા ઘણી નાની લાગે છે. તો શું હજી બીજી 100 એકર જેવી જગ્યા કેવી રીતે ઊભી કરવામાં આવશે, કેવી રીતે એક્સપાન્શન થશે? લોકોના એક ક્યુરિયોસિટી છે કે આ એક્સપાન્શન આપણું કેવું હશે?
રાઈટ, તો સર, આપણે નોટિસ કર્યું છે કે ત્યાં એક આખું એક મિની સિટી જેવું જ બની ગયું છે આપણું કેમ્પસ. ત્યાં સ્ટુડન્ટ્સ બધા ત્યાં જ રહે છે, બધા ત્યાં જ આખું એક એન્વાયરમેન્ટ એવું ક્રિએટ થઈ ગયું છે. તો હવે આપણા પ્લાન્સમાં છે કે આપણે કેમ્પસ એક્સપાન્ડ કરશું, આપણે વધારે એકેડેમિક બિલ્ડિંગ્સ લાવશું, વધારે હોસ્ટેલ્સ બનાવશું એ જ એરિયામાં, કેમ કે રાજકોટ અને રાજકોટ બહુ ફાસ્ટ એક્સપેન્ડ થાય છે, સિટી મોટું થતું જાય છે, આઉટસ્કર્ટ્સમાં ઘણું બધા બિઝનેસીસ ઓપન થવા માંડ્યા છે. તો એવી રીતે અમને કોન્ફિડન્સ.
અને પ્લસ શું છે, રિંગ રોડ પહેલો પણ ઓફ થયો, બીજો રિંગ રોડ ઓપન થઈ રહ્યો છે, તો એ પણ એક લોકોને એપ્રોચ ઇઝી થઈ જશે.
કરેક્ટ, એક્ઝેક્ટલી. રાજકોટ જે રેટ ઉપર ડેવલપ થાય છે એનાથી અમે બહુ બેનિફિટ થશે આપણા યુનિવર્સિટીને. આપણી પાસે 125 બસીસ પણ છે, એટલે જ્યાં પણ સ્ટુડન્ટ હોય સૌરાષ્ટ્રમાં, આપણા આજુબાજુ જામનગર, જેતપુર, મોરબી, બધી જગ્યાએથી આપણે સ્ટુડન્ટને પિકઅપ કરીને અહીંયા લાવીએ છીએ. એટલે એક આખું એક સ્ટુડન્ટ કમ્યુનિટી ત્યાં આખી બનતી જાય છે. અને આપણા પ્લાન્સમાં છે જ કે આપણે વધારે એકેડેમિક બિલ્ડિંગ્સ, હોસ્ટેલ્સ બધું બનાવશું, તો ઇવેન્ચ્યુઅલી આપણે એક કમ્પ્લીટ એક નેશનલ કેમ્પસ કેવું હોય કે આમ એકદમ મોટું બધું અંદર આવે.
રાઈટ, ઓક્સફર્ડ એને આપણે કોમ્પીટ કરવાનું છે.
Of course sir.
અચ્છા, હવે નવા કંઈક કોર્સિસની કોઈ પ્લાનિંગમાં કે આપણે નવા કોઈ કોર્સિસ ઘણા આપણે લઈ આવ્યા છીએ, હજી પણ કોઈ એવા પ્લાનિંગમાં ખરા કે આપણે આ ટાઈપના કોર્સિસ લાવી રહ્યા છીએ ફ્યુચરમાં?
રાઈટ, તો આપણે સર એઆઈએમએલ, ડેટા સાયન્સની બધા કોર્સેસ આપણે ઓલરેડી સ્ટાર્ટ કરી. આપણે વન ઓફ the first હતા એ લાવવા માટે. આપણે એમાં હજી વધારે સ્પેશિયલાઇઝેશનમાં જશું, કોડિંગ, AI, robotics, આપણે ડેટા સાયન્સ, આપણે પછી Bachelor of sciences, આપણે પછી હોટેલ મેનેજમેન્ટ ઇન્ટ્રોડ્યુસ કરવાના છે.
Robotics, AIML, data science, bachelor of science.
આપણે ગ્લોબલ એમબીએ પણ અનાઉન્સ કરવાના છે થોડાક સમયમાં, કે આપણે એક વર્ષ અહીંયા કરે, એક વર્ષ અબ્રોડની યુનિવર્સિટીમાં, અને બેયનું કરિક્યુલમ સાથે બન્યું હોય. ફોરેનના ટીચર્સ પણ શીખાડે, આપણા ટીચર ત્યાં જઈને શીખાડે અને ત્યાંના સ્ટુડન્ટ્સ પણ આપણી સાથે અહીંયા આવીને શીખે અને આપણું એક્ઝેક્ટલી આખું ગ્લોબલ વિલેજ, રાઇટલી સર.
બરાબર છે. ગ્લોબલ વિલેજ જેવું એક વસ્તુ થઈ ગઈ.
તો આપણે એવું એક એમબીએ પ્રોગ્રામ પણ એવું ચાલુ કરવાના છે આ આવતા 2થી 3 વર્ષમાં.
બરાબર છે.
ઓફકોર્સ આગળ જતા આપણા હજી પ્લાન છે કે હજી વધારે સ્પેશિયલાઇઝેશનમાં જાય, specialization in robotics, AIML, machine learning, prompt engineering, જ્યાં બધા ચેટ જીપીટી ને બધું આવે છે, એમાં કરિયર બનવા માંડ્યા છે પ્રોમ્પ્ટ એન્જિનિયરના, પણ એવું શીખાડતા બહુ બધા નથી અત્યારે. તો એક બહુ સ્ટ્રોંગ ઓપોર્ચ્યુનિટી છે જે આપણે એમાં પણ એક લીડ લઈ શકીએ.
એક એમાં હવે કે કોઈ પણ સ્ટુડન્ટ ભણતો હોય ત્યારથી એની એમ્પ્લોયમેન્ટ એક ઇસ્યુ સૌથી મોટો હોય છે કે એને ક્યાં એમ્પ્લોય મળશે કે જોબ મળશે કે નહીં, બેરોજગારી વધશે, શું થાય. આજે પ્લેસમેન્ટમાં મારવાડી ક્યાં છે, પ્લેસમેન્ટ આપણે કેવું કરી રહ્યા છીએ, આવતા દિવસો પ્લેસમેન્ટ માટે આપણે કઈ ટાઈપની પ્રિપેરેશન કરાવશે?
સર, આપણે ઓલરેડી વર્ષની 500થી 600 કંપનીઓ આવે છે એવરી યર આપણા કેમ્પસ ઉપર આવે. આપણે હવે શું વધારે ફોકસ કરવા માંડ્યા છે છેલ્લા 5 વર્ષથી, જે આપણને બહુ હેલ્પ થાય છે, કે આપણું જે કરિક્યુલમ છે એ આપણે પાર્ટનરશિપમાં બનાવીએ છે ખાલી ઇન્ડસ્ટ્રી સાથે. તો ખાલી પ્લેસમેન્ટ ત્રીજા વર્ષે કે ચોથા વર્ષે સ્ટુડન્ટ પહોંચે, ટ્રેનિંગ કરે, જાય, એના કરતાં ડે વનથી એ જે ભણે છે એ આપણે ઇન્ડસ્ટ્રી સાથે બનાવ્યું છે. એમેઝોન કયો, સિસ્કો કયો, ઓરેકલ કયો, એમજી મોટર્સ કયો, આ બધી જે કંપનીઝ છે મોટી મોટી, બધા હારે આપણે મળીને કરિક્યુલમ આપણે બનાવ્યા છે, જેનાથી સ્ટુડન્ટને ડે વનથી ટ્રેનિંગ મળે.
બરાબર.
એના ઉપર આપણે
એટલે સરકાર કૌશલ્ય વર્ધક કે જે આપણે ડે વનથી કૌશલ્ય તરફ પહેલા ધ્યાન દઈએ છીએ.
કરવાનું છે. કરેક્ટ.
રાઈટ.
આપણે પછી એ જેવા સેકન્ડ યરમાં જ પહોંચે સ્ટુડન્ટ, ત્યારથી આપણે એની પ્લેસમેન્ટ ટ્રેનિંગ ચાલુ કરાવી દઈએ છીએ. તો એને આખા 2-2.5 વર્ષ મળે બિફોર એ ઇન્ટરવ્યૂમાં બેસે. તો એને interview, aptitude, soft skills, coding, qualitative aptitude, quantitative aptitude, આ બધી ટ્રેનિંગ ફૂલ સ્ટ્રોંગ ફેકલ્ટી સાથે, ઇન્ડસ્ટ્રી લેવલની ફેકલ્ટી છે, જે ઇન્ડસ્ટ્રી જેના રિપોર્ટ વાંચે એ લોકો હારે આપણે પાર્ટનર કરીને આવા આખા ટ્રેનિંગ મોડ્યુલ્સ બનાવ્યા છે, કોર્સેસ આખા ઇન્ડસ્ટ્રી રેલેવન્ટ બનાવ્યા છે. તો એનાથી આપણે જોઈએ છે કે ઘણા સ્ટુડન્ટ્સને ઘણો ફાયદો થાય છે. ઘણી ઘણી મોટી મોટી કંપનીઓ આવવા માંડી છે. આપણે રાજકોટ સૌરાષ્ટ્રની પહેલી યુનિવર્સિટી હતા જે ઇન્ફોસિસને લાવ્યા છે કેમ્પસ ઉપર, બીજું કોઈ નથી લાવ્યું.
બરાબર
તો આપણે આવી ઓપોર્ચ્યુનિટીઝ લાવીએ છીએ જે સ્ટુડન્ટ્સને આવા મોટા મોટા મલ્ટીનેશનલ કંપનીઝમાં ચાન્સ આપે કે એને એવું એક્સપોઝર મળે, કેમ કે આપણી રિસ્પોન્સિબિલિટી છે કે એને એક્સપોઝર આપે.
બરાબર
તો આપણું ડ્રીમ છે કે ટોપ કંપનીઝ આવે, ખાલી આવે નહીં પણ સાથે સાથે કરિક્યુલમ પણ બનાવે. ચેન્જિંગ ટાઈમ સાથે આપણું કરિક્યુલમ એટલું જ ફાસ્ટ ચેન્જ થતું રહે. બાકી પછી અમે અગર એ શીખાડશું નહીં જે કંપનીને જોઈએ તો આઉટડેટ થઈ જાય કરિક્યુલમ. તો આપણે એ જ એક સ્ટ્રેટેજિક કોલ લીધો હતો કે જે પણ કોર્સ હશે બધા ઇન્ડસ્ટ્રી સાથે જ બનશે અને ઇન્ડસ્ટ્રીથી એક્સપર્ટ્સ આવીને શીખાડે છે. આપણા કેમ્પસ, આપણા ક્લાસરૂમમાં બેસીને એક્સપર્ટ્સ આવે છે શીખાડવા કે એઆઈ અને માર્કેટિંગમાં શું છે. તો એક ટોપ માર્કેટિંગ એજન્સી ઇન્ડિયાની, એના માણસો આવીને અહીંયા આવીને શીખાડે છે કે એઆઈનું માર્કેટિંગમાં યુઝ શું થશે. તો એ વિથ આપણું ક્વોલિફાઈડ ફેકલ્ટી જે છે એ બધું જે મિક્સ કરીને આપણે જે કરિક્યુલમ પ્રોવાઈડ કરે છે એનાથી અમે બહુ સારો ઇમ્પેક્ટ જોયો છે.
સાહેબ, બાળકોને સ્વપ્ન જોડાવવું અને સ્વપ્ન પૂરા કરવા, આ એક મારવાડીનું ડ્રીમ બની ગયું છે અને મારવાડી બધાની આ જે એક્સપેક્ટેશન છે એ પૂર્ણ કરી રહ્યું છે. તમને ખાસ, તમને, ટીમને, ફેકલ્ટીને, બધાને કોંગ્રેચ્યુલેશન અને બસ ખૂબ શુભકામના કે આવા નવા એવોર્ડ તો એક કહેવાય કે આપણે એક
રેકોગ્નાઇઝેશન.
રેકગ્નિશન છે, ઘણું કરવાનું છે.
રેકોગ્નાઇઝેશન છે, પણ એથી આગળ ઘણું આપણે કરવાના ડ્રીમ જોઈ રહ્યા છીએ. બસ ખૂબ ખૂબ શુભકામનાઓ માત્ર.
Thank you.